GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
અમદાવાદમાં આજે ગુજરાતી સુપરહિટ ફિલ્મ લાલો “કૃષ્ણ સદાય સહાયતે”ની સ્ટારકાસ્ટે સખીયા સ્કિન ક્લિનિકની મુલાકાત લીધી હતી. ફિલ્મના ડિરેક્ટર અંકિત સખીયા ઉપરાંત અભિનેતા કરણ જોશી, રીવા રાછ અને શ્રૃહદ ગોસ્વામી પણ આ મુલાકાતમાં જોડાયા હતા. સેટેલાઇટ વિસ્તારમાં શિવરંજની ક્રોસ રોડ પાસે આવેલા શીતલ વર્ષા પાંચ ખાતે સ્થિત સ્થિત સખીયા સ્કિન ક્લિનિકમાં સ્ટાફ દ્વારા આખી ટીમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સ્ટારકાસ્ટે.
પાત્રો સર હાર્ડ જ હોય છે, પણ કૃષ્ણ ભગવાનનું પાત્ર એટલે હાર્ડ છે, કારણ કે ભગવાન છે અને ભગવાનનું પાત્ર કોઈ માણસ ભજવે તો એ એને જસ્ટિસ કરી જ ના કરી જ ના શકે. એટલે એ રીતે તો ડેફિનેટલી સર હાર્ડ હતું કૃષ્ણનું કેરેક્ટર, પણ એમના આશીર્વાદ સતત હતા, એમનો હાથ હતો, એટલે આટલું સરસ રીતે અને આટલું સરળ રીતે અમારું શૂટ પત્યું છે ને હજી પણ એમની કૃપા છે તો ફિલ્મ આટલી સરસ ચાલી રહી છે.
ગુજરાતી સક્સેસ ગયું તો શું સાંભળવા મળે છે કે આનું આ મૂવી કંઈક હિન્દીમાં આવે?
હિન્દીનું અમે ડબિંગ કરી દીધું છે અને જલ્દી અમે હિન્દી હિન્દી ડબ્ડ વર્ઝન પણ આનું અનાઉન્સ કરીશું કે ક્યારે રિલીઝ થશે.
તો હિન્દીમાં શું ઓરિજિનલ વોઇસ તમારા જ રહેશે કે પછી આનો વોઇસ ડબ હશે?
હા, અમારા જ રહેવાના.
ઓકે.
જય દ્વારકાધીશ. મારું નામ અંકિત સખિયા છે અને આજે અમે સખિયા સ્કિન ક્લિનિકની વિઝિટ કરી છે. અને ખાસ હું એવું કહીશ કે અમારા બાપુજીનું ક્લિનિક છે અને જ્યારે અમે નાના હતા ત્યારે એવું કહેતા કે અંકલ જેવું કંઈક કરજો, કારણ કે એક સ્મોલ ટાઉનમાંથી આવીને આવડી મોટી એમણે કહેને કે લેગેસી ક્રિએટ કરી છે. અને એમનો એક નવો પ્રયાસ છે જે જાણીને અમને તમને પણ ખૂબ આનંદ થશે કે વીસ હજાર નવા ક્લિનિકો એ લોન્ચ કરવા જઈ રહ્યા છે, પણ સ્મોલ ટાઉનમાં, કે જ્યાં બિઝનેસ ઓપોર્ચ્યુનિટી બી ક્રિએટ થશે, કે નાના નાના ઘરોમાંથી આવતા લોકોને સારી એવી જોબ મળશે, ત્યાં એ શીખશે, ઘણું બધું કે ને કે સારા વેમાં વસ્તુ થશે. અને બીજી ગર્વની વાત મારા માટે પણ છે કે એક આવતા મહિને સખિયા સ્કિન ક્લિનિકનો આઈપીઓ બહાર પડી રહ્યો છે, જે બહુ જ મોટી એક વાત છે. અને હું તો ખાસ એટલે એટલો કે ને કે પ્રાઉડ ફીલ કરું છું કે મેં કાકાની અમે જ્યાંથી આવીએ છીએ ત્યાંથી આ જર્ની જોઈ છે. એક સ્મોલ ટાઉનમાંથી આવીને આવડી મોટી લેગેસી ક્રિએટ કરવી એ બહુ જ મોટી વાત છે અને બહુ જ મારી માટે ખુદ ઇન્સ્પિરેશન વાત છે. તો બસ હું એટલું જ કહીશ કે આ આ વાત ઉપરથી લાલાની ટીમ કે ને કે એમને ખૂબ ખૂબ અભિવાદન પાઠવે છે અને અમારા બધા માટે એક ઇન્સ્પિરેશનની વાત છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ઓકે.
સર, સાથે એમાંથી તમને શું ઇન્સ્પિરેશન આપશો પબ્લિકને અને આજના નવયુવાન લોકોને?
કે ભાઈ ભરોસો રાખો, તમે ગમે એવી હાલતમાં હો, બધું સોલ્વ થઈ જશે. એક શક્તિ છે જે કામ કરે છે, જે અમારા ફિલ્મમાં પણ કરી જ છે, અમે તો અનુભવી છે. તો પોતાના ઉપર ભરોસો રાખો, કોઈક શક્તિ ઉપર ભરોસો રાખો, બધું સોલ્વ થઈ જશે.
પણ સર, આ મૂવી જ્યારે બનતી હતી અને ત્યારે તમને કોઈક એવો કોઈ આભાસ થયો છે શ્રી કૃષ્ણનો કે કે જીવન ચરિત્ર પર તમારે કંઈક તમે ક્યાંક ભૂલ કરી છે, એમનો કંઈક તમને કંઈ અહેસાસ કંઈક થયો છે?
જી હા, જેમ કે મને તો રોજ અત્યારે બી થાય, તમે આ સવાલ પૂછો તો તમે મારા માટે કૃષ્ણ.
પ્રેસમાં છું.
Thank you.
એટલું જ કહીશ કે તો પહેલાં તો thank you so much કે લાલાને આટલો કે ને કે પ્રતિસાદ આપવા માટે. નંબર વન ફિલ્મ ગુજરાતની થઈ ગઈ છે, એટલે ગુજરાતી સિનેમાની આ જીત છે અને એની માટે સૌથી મોટો શ્રેય જાય છે પબ્લિકને. એટલે અમે બી હમણાં કે ને કે નવા બેનરો મળ્યા છે, એમાં લખ્યું છે કે પ્રેક્ષકોના પ્રેમનો અલૌકિક ઉત્સવ, એમ કે આ આ એક ઉત્સવ છે કે જે લોકોએ આને વધાવ્યો છે, તેની માટે ખૂબ ખૂબ આખી ટીમ વતી, લાલાના ટીમ વતી તમને આભાર.
Thank you, thank
લાલો મૂવી એક સારો મેસેજ આપતો મૂવી છે અને આવા એવા મૂવીઓને છે ને ઘણીવાર કરમુક્ત બનાવવા જોઈએ. તો શું કરમુક્ત માટે તમે કોઈ સરકાર પાસે રજૂઆત કે કોઈ કરી હતી ખરી?
એટલે કરમુક્ત માટે અમને એવું હતું કે કરમુક્ત માટે આપણે કરીએ, પણ અમારી કોઈ એવી શું કહેવાય અંદરથી ઈચ્છા નહોતી કે આપણે કરમુક્ત માટે આ ફિલ્મ કે ને કે બનાવીએ કે રાખીએ. પણ અત્યારે તમારા વતી આપણે એકવાર રિક્વેસ્ટ કરીએ સરકારને, પણ એમાં ઘણા બધા એના પાસાઓ હોય છે કે કઈ રીતે કરવી, શું કરવી, કારણ કે આ મનોરંજનની વાત છે, તો મનોરંજનને કરવું ના કરવું એ સરકારની હાથમાં હોય છે. તો સરકારને આપણે અપીલ કરીએ, જો એમને ઠીક લાગશે તો એ કરશે, બાકી જે સરકારની ઈચ્છા અમે એમાં સહમત છીએ.
લાલો મૂવીની આખી ટીમ એક અહીંયા શિવરંજની ક્લિનિકમાં વિઝિટ પર આવી છે, શું કહેશો એના વિશે?
ખાસ તો સખિયા સ્કિન ક્લિનિકના વિઝિટમાં અમે આવ્યા છીએ, કારણ કે ક્યાંક ને ક્યાંક એ મારા બાપુજીનું ક્લિનિક છે અને અમે જ્યાંથી આવીએ છીએ એક સ્મોલ ટાઉનમાંથી આવે છે, ત્યાંથી જગદીશભાઈ સખિયાએ એક સ્મોલ ટાઉનમાંથી લઈને વિદેશમાં ડંકો વગાડ્યો છે. તો એક અમારી માટે એક પ્રાઉડની ક્ષણ છે, ખાસ તો મારા માટે. અને જ્યારે ફિલ્મ રિલીઝ થઈ હતી, જ્યારે થિયેટરોમાં કોઈ નહોતું જઈ રહ્યું કે ઘણી બધી દિવાળીને લીધે બધી ચાલી રહ્યું હતું, ત્યારે સાહેબે અમને જે સપોર્ટ કર્યો હતો, અમારી માટે એણે ત્રણથી ચાર શો ઓર્ગેનાઇઝ કર્યા હતા, લોકોને બતાવ્યું હતું. તો કહે ને કે ખાસ કરીને સાહેબની જે આ મહાનતા છે એની માટે ખાસ તો અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આખા લાલા ટીમ વતી, અને હું તો એનો દીકરો કહેવો, એટલે ખાસ અમારે બોલાવ્યા છતાંય અમારે સામેથી અમે હાજરી આપી છે કે સખિયા સ્કીનમાં જવું છે.
Okay, done.
Sir, આ ફિલ્મનું કોઈ એવો એક એક્સિડન્ટ કે બનાવ કે જે આ ફિલ્મને આગળ લઈ જઈ રહી છે, એવો કોઈ શૂટિંગ દરમિયાન કોઈ અનુભવ?
Incidents.
Shooting દરમિયાન ઘણી બધી વસ્તુ થઈ છે, પણ આ ફિલ્મને આગળ એક જ વસ્તુ લઈ જઈ છે કે જે છે કૃષ્ણ. અને કૃષ્ણ સતત અમારી ફિલ્મનું જ્યારે શૂટ થયું એમાં સતત સાથે હતા. એક શું કહેવાય કિસ્સો એવો છે કે અમુક જંગલમાં અમને ગાયો જોતી હતી, તો એ ગાયો ત્યાં આવી બહુ મુશ્કેલ છે. અમે દોઢ બે મહિનાથી ગાયો ફાઇન્ડ કરતા હતા, પણ ગાય ત્યાં આવી જ નહોતી રહી. પણ જ્યારે અમે શૂટ કર્યું ત્યારે ત્યાં ગાયો આવી, અમે એ શૂટ કર્યું અને ગાયો એની રીતે જંગલમાં જતી રહી. એટલે આવા તો ઘણા બધા કહે ને કે ચમત્કાર થયા છે. અને આજે મોટો જે ચમત્કાર થયો છે એ ક્યાંક ને ક્યાંક કૃષ્ણની કૃષ્ણ એનું વિરાટ સ્વરૂપ બતાવી રહ્યા છે. તો આવા બહુ બધા ચમત્કાર થયા છે. અને આ ભાઈ જે ફોનનું શૂટ લઈ રહ્યા છે એમાં પણ પાછળ એમણે કૃષ્ણનું પીછું મૂક્યું છે, એટલે એ બી અમારા કૃષ્ણ કે જેના થકી અમે લોકો સુધી પહોંચશું.
Okay, thank you, done.
Thank you.
thank you.
હવે.